સીતારામ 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 સીતારામ
બાપા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો બાપા.
Bapa Sitaram.
સીતારામ સીતારામ. મોટા ભાઈ આવો.
બાપા, ઔરંગાબાદ વાળા બાબુભાઈએ હંધોય ખર્ચો મોકલાવી દીધો છે. હવે કોઈનું લેણું બાકી નથી. આ રહ્યા વધેલા પૈસા. બાપા, ભક્તોની ભીડ વધતી જાય છે, તો મને એક વિચાર આવે છે કે આ આશ્રમને આપણે મોટો બનાવીએ તો?
અરે વાલા, તમે ચિંતા કરો માં, આશ્રમને મોટો તો મારો રામ કરશે.
ભલે બાપા.
સીતારામ. એલા માઉભા, આ બીજું કોણ પગ દાબે છે?
હું ભગો બાપા.
ભગો? કયું ગામ વાલા?
લાઠી.
લાઠી? એ તો અમારો શ્રીકાંત સોની ટ્રેક્ટર. બસ વાલા બસ, તમારે આ સેવા નથી કરવાની, પગ દાબવાની સેવા નહીં કરવાની વાલા.
કેમ બાપા?
એનું કારણ છે વાલા, તમારા હાથ હોય હું વાળા, તમે રહ્યા મુંબઈના માણસ અને મારે આ દેશી હારે પનારા પડ્યા છે, એટલે મને તમારા હાથ ફાવે નહીં. મને હવે ગામડીની ટેવ પડી ગઈ છે વાલા. તમે તો ફિલ્મમાં શૂટિંગ કરવા જાઓ પછી કાંઈ આવવાના નથી, મને ટેવ પડી જાય વાલા, એ આપણને ફાવે નહીં. એટલે હવે તમારા આસને જાઓ અને આરામ કરો વાલા.
જય સીતારામ.
સીતારામ.
કેમ, કામ પૈતું?
ના રે ના, બીજા બધા દેશમાં જવાના વિઝા મળે છે, પણ અમેરિકા જવાના વિઝા નથી મળતા.
લાગવગથી કાંઈ થાય એમ નથી?
ના રે ના, બધું કરી જોયું, બાકી તો આપણી કિસ્મત.
એક વાત કહું, માનશો?
કઈ વાત?
ના રે ના, વળી પાછા તમે કહો કે તારા વિચારો તો જૂનવાણી જ રહ્યા.
નહીં કહું લે.
આપણે બજરંગદાસ બાપાની માનતા રાખીએ તો?
એમ માનતા રાખીએ તો વિઝા મળી જાય?
બાપા પર શ્રદ્ધા રાખશો તો જરૂર મળી જાય.
તો રાખીશ.
હે બજરંગદાસ બાપા, અમને અમેરિકા જવાના વિઝા મળી જાય તો તમારા દર્શને જરૂર આવશું.
આવો બેન, આવો આવો. કોના ઘરેથી છો?
ચંદ્રકાંતભાઈ ત્યાંથી.
ચંદ્રકાંતભાઈ. એ હમારી તમારે હું જોઈ છે?
માર દીકરો જોઈ છે.
હે, આ ઉંમરે?
નહીં થાય?
થાહે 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 થાહે. અરે અમારે ત્યાં તો છે ને એક નેવું વર્ષના ડોહીમાં આવ્યા હતા. અમારી માડીએ તો છે ને એમના ઘેરે પાણું બંધાવ્યું. હજી તમારી તો કાંઈ ઉંમર જ નથી. લ્યો આ ગલગોટો લઈ જાઓ, આવો ગલગોટા જેવો છોકરો થાય તમારે. હો રમો.
ભલે.
હમ ગલગોટાનું ફૂલ. તમારે છોકરો જોઈ છે કા?
હા માં, છોકરો જોઈ છે.
તે પરણેલા છો?
પરણેલા હોય તો જ અહીં આવીએ ને તમારી પાસે.
એવું કાંઈ એવું કાંઈ નથી હો. આ તો કુંવર આવ્યા ને દાખલા છે, એને ગગા થયા છે.
થયા હશે, પણ હું તો પરણેલી છું.
ઠીક, કેટલા વર્ષ થયા?
દસ વરસ થયા.
દસ વર્ષથી હરીવાલા.
હરીવાલા.
ઠીક, ઘરવાળો શું કરે છે?
પરદેશ છે.
લ્યો, ઘરવાળો પરદેશ ને તમે દેશ, પછી છોકરા ક્યાં આધરથી પડે? બોલ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણી પાસે રસ્તો છે. માં, આને રસ્તો ઉજાળ. માં કે છે તમારે છોકરો પેટનો નહીં પણ મળશે, બરાબર છે? તમારો ધણી પરદેશથી આવશે, આંગળીએ છોકરો લઈને આવશે, વ્યાજ ને મૂડી હામટી આવશે. જાઓ, બરાબર છે ને?
ભલે આવતો દીકરો લઈને.
તમારે તો દીકરાથી કામ, પારકો હોય કે તમારો, બરાબર છે?
દીકરાથી જ કામ.
જાઓ ત્યારે ફતેહ કરો. લુખે લુખા નીકળી પડ્યા. અરે પગે પગે તો લાગો માને.
આશીર્વાદ આપો માં.
હમ બે રૂપિયા બે વરમાં આવી જશે, જાઓ.
ભલે.
કાલ તો મારે મહુવા જવું જોઈએ હટાણું કરવા. હા, કાંઈ વાંધો નહીં, હું આવીશ ભેગો. બસ સારું, ભેરા જાહો આપ.
Bapa Sitaram.
સીતારામ બુદ્ધિયા.
આવો આવો, રોટલા ખાવા આવો.
લે, અત્યારમાં તૈયાર થઈ ગયા?
હા બાપા, આવો આવો. લ્યો બાપા, રોટલા ખાઓ.
મેલાની માથે ચામડા માથે વાલા. કેમ છે ધંધા પાણી?
બસ હાયલા કરે છે બાપા.
જુઓ જુઓ, આ બજરંગદાસ પોતાની જાતને બહુ મહાત્મા સમજે છે અને ચામડા માથે રોટલા ખાય છે.
હા વાલા. અરે આ રોટલો ચામડામાં હોય કે હોનાની થાળીમાં હોય, હું ફેર પડે છે? રોટલો તો રોટલો જ કહેવાય. આ ચામડાની મઢુલીમાં મારા રામે એક જ્યોત પ્રગટાવી છે, એને ઓળખો મારા વાલા. ચામડાની મઢુલીને નહીં, તમે જ્યોતને ઓળખો, મારા વાલાને ઓળખો. આ ટીલા ટપકાને તુલસીજીની માળા અને રુદ્રાક્ષને હોનામાં મઢાવો, પણ મારા વાલા એને પહેરવાની ક્યાં? ગળામાં ને? આ ચામડાની મઢુલીમાં જ પહેરવાની ને? તો વાલા એ ચામડું ને આ ચામડું, એમાં કોઈ ફેર પડતો નથી. જેને ભાઈ મારા રામને ઓળખવો હોય એને આ મારી અરજ છે. બાકી હું નથી કહેતો કે તમને કે તમે હું ખાવ એમ તમે ખાઓ. વાલા, આ મારી અરજ છે. હું ખાઉં છું, તમને ન ગમે તો તમને મારા જય સીતારામ વાલા, અને ગમે એને જય સીતારામ.
બહુ ઊંચા મહાત્મા, કેવી વાત ઊંચી કરે છે.
સીતારામ સીતારામ.
Bapa Sitaram
સીતારામ સીતારામ. હે રામ હે રામ.
બાપા
સીતારામ
Bapa Sitaram
સીતારામ.
Bapa Sitaram
સીતારામ.
Bapa Sitaram
સીતારામ.
Bapa Sitaram.
સીતારામ. આવો આવો નાથુભાઈ આવો.
બિરાજો મોટરમાં.
ના નાથુભાઈ,
રામ મંદિરથી મૂકી જાઓ.
ના ભાઈ, સાધુ તો ચલતા ભલા ભાઈ. આ એશો આરામમાં જો આ સાધુનો જીવ પડી જાય તો પછી રામ કોણ બચશે મારા વાલા.
હા હા.
સીતારામ બાપા.
સીતારામ
સીતારામ. મોટા ભાઈ, અને તમે બધાય સાંભળી લ્યો, આજે આ બાવાને આ બાવાને આજ મોજ આવી છે.
બોલો બાપા, તમારે મોજ ઈ જ અમારી મોજ.
હા હો, બાપાનું એક એક વેણ આપણી મોજ.
તો આપણે એક પારાયણ કરીએ.
બોલો બાપા, આનાથી વળી રૂડું હું?
રવજીભાઈ, તમારી વાત સાચી, પણ વાલા આપણે નાણાં ક્યાંથી કાઢશું?
હે બાપા, તમે અમારી ઠેકડી તો નથી ઉડાડતા ને?
બાપા, તમે બંડી ખંખેરો તો વરસાદ વરસે નાણાંનો.
એલા ગાંડા ભાઈ, હું કાંઈ જાદુગર છું? લે આ લે, જોઈ લે બંડી છે આમાં કાંઈ? જોઈ લે, લે આ ઊંધી કરી છે કાંઈ આમાં? જોઈ લે. અરે ગાંડા ભાઈ, તમે બધાય ભક્તો ભેગા થઈ મને જે કાંઈ નાણાં આપો ને એ હું મારી બંડીમાં નાખું. બાકી હું કઈ જાદુગર થોડો છું કે મારી પાસે પૈસા આવે?
અરે બંડીમાં નહીં તો ગોદડા હેઠે છે.
લ્યો જોઈ લ્યો, હવ ભાઈ જોઈ લ્યો, આમાં છે આમાં? આ તો મારા રામજીનો હુકમ થયો ને મોટા ભાઈ, એટલે મારે રામપારાયણ તો કરાવી જ છે. બાકી તમે હવ થોડી થોડી જે કાંઈ તમારાથી મદદ થાય એ તમારી શક્તિ પ્રમાણે કરો. બાકી મારો રામ તો બેઠો જ છે.
આ વખતે તો બગદાણા બહુ રોકાણા.
હું કરું, આ માયલાને બગદાણા વગર હોરવતું નથી.
મન તો થાય છે કે ભવ આખો બગદાણા પડ્યો રહું. જ્યારે જ્યારે બગદાણા જાઉં છું ને ત્યારે એમ થાય છે કે આખા ભવના દુઃખ ભાંગી જાહે.
ઈ તો બજરંગદાસ બાપાની મહેરબાની કહેવાય. આ કહું છું, ગઈકાલે ઓલા વનેચંદ શેઠ આવેલા એના ઉઘરાણીના પૈસા લેવા, અને કહી ગયા છે કે છેલ્લું કી વાર કહી દઉં છું, મારી મૂડી ભલે રહી પણ વ્યાજ ઘણા વખતથી નથી દીધું, ઈ જલ્દી ચૂકવી દેજો.
અરે એ શેઠની એક રાતી પાય મારે નથી રાખવી, પણ હું કરું? બે બે વરસ થઈ ગયા દુકાળ પૈડાને, કઈ ઉપજે નથી થઈ.
તમે ચિંતા કરો માં, થઈ રહે, દઈ દેહે સમરથ શેઠ બાપા બજરંગદાસ.
અરે ચિંતા હું હું કામ કરું? મારી ચિંતા કરવા વાળો તો બેઠો છે બાપો બજરંગદાસ.
સીતારામ બાપા સીતારામ.